તો કેમ છો ગુજરાતી મિત્રો? તો હવે આપણે જાણીશું કે શું છે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ, બરોબર? તો તમને એની ટોટલ માહિતી હું આપીશ, પણ એની પહેલા તમે મારી ચેનલમાં ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, ઓકે? તો ગુજરાતમાં કુલ ઓગણીસ ઓગણીસ સ્થળે થવાનું છે આ સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ, બરોબર? તો ક્યાં ક્યાં થવાનું છે તો તે હું તમને જણાવી દઉં છું. જેમ કે અહેમદાબાદ, ગાંધીનગર, સુરત, વડોદરા, જામનગર, ભુજ, ભાવનગર, કંડલા, નલિયા, અંકલેશ્વર, ઓખા, વાડીનાર, ભરૂચ, ડાંગ, કચ્છ, મહેસાણા, નર્મદા, નવસારી અને કાકરાપરા કાકરાપાર ત્યાં થવાની છે આ આપણે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ, બરોબર? એટલે કે દેશભરમાં સાત મેના રોજ થશે સિવિલ ડિફેન્સ મોક ડ્રીલ, બરોબર? તો આ શું છે? જેમ કે હુમલા સમયે પોતાનો બચાવ કેવી રીતે કરવો તેની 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 માટેની તમને તાલીમ આપશે, બરોબર? અને બીજું છે હવાઈ હુમલાની ચેતવણી આપતી સાયરન વગાડશે, બરોબર? અને ત્રીજું છે કે મોક ડ્રીલ દરમિયાન બ્લેકઆઉટ પણ કરાશે. બ્લેકઆઉટ એટલે આપણે જેમ કે ટૂંકમાં કોઈ પણ જાતનો પ્રકાશ આપણા ઘરની બહાર નહીં જવા દેવાનો, જેમ કે લાઇટ બંધ રાખવી, બારણા બંધ રાખવા વગેરે વગેરે, એ પ્રમાણે કરવામાં આવશે. અને બીજું છે કે યુદ્ધ સાયરન શું છે ને એ હું તમને જણાવું. જેમ કે આ એક સ્પેશિયલ એલાર્મ સિસ્ટમ છે જેનો ઉપયોગ જોખમી સ્થિતિમાં લોકોને ચેતવણી આપવા માટે કરવામાં આવે છે. તેનો અવાજ ખૂબ જ મોટો હોય છે અને તે દૂર દૂર સુધી સ્પષ્ટ સંભળાય છે, બરોબર? અને સાયરનનો અવાજ ઉપર નીચે થતો રહે છે, જેના કારણે તે સામાન્ય વાહનના હોર્ન અથવા એમ્બ્યુલન્સના અવાજથી અલગ લાગે છે, બરોબર? અને તે યુદ્ધ યુદ્ધ હવાઈ હુમલા અથવા કોઈ પણ મોટી દુર્ઘટના દરમિયાન લોકોને ચેતવણી આપવા માટે વગાડવામાં આવે છે, બરોબર? અને તેનો મુખ્ય ઉદ્દેશ લોકોને જોખમ વિશે ચેતવણી આપવાનો અને સમયસર સલામત સ્થળે જવા માટે તૈયાર કરવાનો છે. તેની તીવ્રતા એકસો વીસ થી એકસો ચાલીસ ચાલીસ ડેસિબલ્સ સુધીની છે, બરોબર? જે ખૂબ જોરથી છે. આ સાયરન બે થી પાંચ કિલોમીટર મીટરના અંતરમાં સંભળાય છે, બરોબર? એકદમ સ્પષ્ટ સંભળાય છે, બરોબર? અને ઇતિહાસમાં ક્યારે વાગ્યું હતું સાયરન તે હું તમને સંભળાવું. જેમ કે ઓગણીસો બાસઠમાં ભારત અને ચીન વચ્ચે જ્યારે યુદ્ધ થયું ને ત્યારે વગાડવામાં આવ્યું હતું. અને બીજું છે ઓગણીસો પાસઠમાં ભારત અને પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન વગાડવામાં આવેલું હતું. અને ચોથું છે ઓગણીસો એકોતેર ભારત અને પાકિસ્તાનના યુદ્ધ દરમિયાન વગાડવામાં આવ્યું હતું. અને ચોથું છે ઓગણીસો ને નવ્વાણું કારગિલ યુદ્ધમાં આનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સાયરન્સ ક્યાં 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 સ્થાપિત હોય છે એ હું તમને જણાવું છું. જેમ કે પોલીસ સ્ટેશન, સરકારી કચેરીઓમાં હોય છે, પોલીસ હેડક્વાર્ટરમાં હોય છે, ફાયર સ્ટેશનમાં હોય છે અને સૈન્ય જગ્યાઓમાં હોય છે અને ભીડભાડવાળી જે વિસ્તારોમાં તો હોય જ છે, બરોબર? અને સાયરન વાગે ત્યારે લેવામાં આવતા પગલાં જે આપણે લોકોએ લેવાના છે તે હું તમને સમજાવું. પાંચ દસ મિનિટમાં સુરક્ષિત સ્થાપન પર જવું, બરોબર? એટલે સ્થાન પર જવું, આપણે સુરક્ષિત જગ્યા ઉપર જવું અને ટીવી, રેડિયો અને સરકારી ચેતવણીઓ પર ધ્યાન આપવું, બરોબર? અને અફવાઓ ટાળો, ફક્ત સત્તાવાર માહિતી પર વિશ્વાસ કરો, બરોબર? અને વહીવટી તંત્ર સૂચનાઓનું પાલન કરો, બરોબર? અને શાંત રહો, ગભરાશો નહીં, બરોબર? એટલું આપણે કરવાનું છે. અને અને આ સાયરન જે છે ને એ તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ સાંજના સમયે ચાલુ કરવામાં આવશે, જે આઠ વાગ્યા સુધીનું રહેશે, બરોબર? એટલે સાડા સાતથી લઈને સાડા સાડા સાતથી લઈને આઠ વાગ્યા સુધીનો સમય રહેશે, એટલે અડધી કલાક માટે આ વગાડવામાં આવશે, બરોબર? તો આમાં આપણે કોઈ ગભરાવાની જરૂર છે નહીં. આપણે ઉલટાનું આપણે છે ને સરકારને સપોર્ટ કરવાનો રહેશે અને એ કે એ પ્રમાણે આપણે પાલન કરવાનું રહેશે, બરોબર? એટલે આમાં કોઈ ગભરાવા જેવી વસ્તુ છે નહીં. ને પ્લીઝ મારી યુટ્યુબ ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો. ઓકે, ધન્યવાદ ને thank you, આભાર.